ભરૂચના બહુમાળી બિલ્ડિંગમાં આવેલી નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક રૂપિયા 1,25,000ની લાંચ લેતા સુરત એસીબીને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આ મામલે એસીબી ટીમે પંચોને રૂબરૂ પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામના ફરિયાદીના નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ ખાતે નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાનના નકશા મંજૂર કરવા જરૂરી દસ્તાવેજો સાથે પ્રફોર્મા મુજબ અરજી કરી હતી, જે અરજીમાં આક્ષેપિત ક્વેરી કાઢવામાં આવી હોય, ક્વેરી સોલ્વ કરી આગળની કાર્યવાહી કરવા માટે 1,25,000ની માંગણી મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ વર્ગ 2ના અધિકારી જીગર જગદીશચંદ્ર પટેલ ફરિયાદી પાસે કરી હતી. જેથી જાગૃત નાગરિકે આ અંગેની જાણ સુરત એસીબી ટીમે કરી હતી. જેથી સુરત એસીબી ટીમના પીઆઈ આર.કે. સોલંકી ભરૂચ મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ખાતે લાંચના છંટકાવમાં આયોજન કર્યું હતું, જેમાં આ કામના આરોપી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા તેમની ચેમ્બરમાં એસીબીના રંગે હાથે ઝડપાઈ જતા તેના હોશ ઉડી ગયા હતા. ટીમ તેમના વિરુદ્ધ ગુનો નોંધી તપાસ ચલાવી રહી છે.